ભાવનગર રંગોલી ચોકડી પાસે આવેલા રેલવે ફાટક પાસે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. સાંજના સમયે ટ્રેનનો સમય હોવાથી ફાટક બંધ થવાથી ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે વારંવાર ફાટક બંધ થવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. વરતેજ રંગોલી સામે રેલવે ફાટક ઉપર અગાઉ પણ ઓવરબ્રિજ બનાવવાની માંગ થઈ ચૂકેલી છે. તેવામાં વર્ષોથી ટ્રાફિક જામની સમસ્યા રેલવે ફાટક બંધ થવાથી સર્જાય છે, ત્યારે સાંજના સમયે રેલવે ફાટક બંધ હોવાથી ટ્રાફિક સમસ્યા ઘેરી સર્જાઈ હતી, જેને પગલે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે એવું પણ જાણવા મળ્યું હતું કે એક ટ્રક બંધ પડી જવાના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો.